સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયો હતો, જેમાં અતિથિ વિશેષ પદે ગુજરાતના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી, જેમાં ખાસ ઉપસ્થિત શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. પરેડ નિરીક્ષણ બાદ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પોલીસ કર્મીઓ સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનપત્ર આપીને બહુમાન કર્યું હતું.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં આપણા 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. હું પણ પૂરા દેશના આપણા દેશવાસીઓને 78માં સ્વાતંત્ર્ય પર્વની કામના પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપણા સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે 2047નો, ભારત વિકસિત બને એના માટે આપણે બધા સંકલ્પ લઈને આપણે એમાં યોગદાન આપીએ. સાથે સાથે એક પેડ મા કે નામનો સંદેશ જે આપ્યો છે એ બધા જ આપણે આ દેશમાં વસનારા દરેક નાગરિક એક પેડ, એક વૃક્ષ ઉછેરે તો હરિયાળી ક્રાંતિ સર્જાય, એના માટે પણ આપણે બધા સહયોગી બનીએ. સાથે સાથે આ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે દરેક નાગરિકો સહભાગી બનીએ અને દરેકને મારી ફરીથી ઢેર સારી શુભકામનાઓ.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જિલ્લા સમાહર્તા, પોલીસ અધિક્ષક, બે સાંસદ, હિંમતનગર, ઈડર અને પ્રાંતિજના ધારાસભ્યો સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.